અને છેલ્લી વાત કરી હું તમને કે ગામડામાં કોણ રહેલા છે? બધા ગામડામાં રહેલા છે. એ વખતે આપણે ગાય અને ભેંસ ચરાવવા માટે તળાવમાં જતા હતા. હું ગયેલો છું, મારું મારું મોસાળ બોપલ થાય અને બોપલથી અમે ગાયો અને ભેંસ લઈને તળાવ હતું બોપલનું તળાવ, ત્યાં આગળ જઈએ. એ વખતે મને આટલી બધી ખબર નથી કે એને ગાય ને ભેંસને અને બળદને બગઈઓ લાગે, બગઈ આવે. એ બગઈ જેને જે બેઠી બેઠી લોહી ચૂસ્યા કરે. એને જ્યારે ચરાવવા માટે હવે પાણી પીવાના માટે લઈએ એટલે બગઈ સમજી જાય, પાણીના છાંટા ઉડે એટલે એ ઉડી અને તળાવના કિનારે બેસી જાય અને ગાય અંદર જતી રહે, ભેંસ જાય કે બળદ પણ જાય. પછી પાણી પી અને પછી નાહે અને પછી નાહી પછી બહાર જેવી આવે એવી પછી બગઈ પેલી ચોંટી જાય. એમ અત્યારે તમે બધા જેમ આવ્યા છો ને કે અત્યારે તળાવમાં છે, ભક્તિના તળાવમાં છો, પણ હવે તમે નરોડા અને અરે નારોલ જશો ને, નારોલ એટલે તમને બગઈઓ લાગશે, મારો છોકરા, મારે આપણા છોકરાના છોકરો શું કરશે, એ બધું લાગશે, એ બધી બગઈઓ છે, બરાબર. એટલે આપણે એ એમની સાથે પણ રહેવાનું છે, હું ના નથી પાડતો, પણ આપણે એક થોડો સમય એવો આપવાનો પંદર દિવસમાં એક વખત કે આવીને આવું કોઈ શાંતિપ્રિય જગ્યામાં જઈ ધ્યાન અને મેડિટેશન એ બધું કરવું, જેથી આપણા માટે સારું રહેશે. જય શ્રી કૃષ્ણ.